હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાઈવ ગ્રાઉન્ડમાં ગેટની પાસે જ કહેવાય કે લાઈન પાસે લાલ ડુંગળીની હરાજી. બરોબર મિત્રો, જોઈ શકો છો તમે, અહીંયા થાય છે અને સફેદની થાય છે ઓલા વિભાગમાં. બરોબર મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે દસ બાર બે હજાર ને પચીસના રોજ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો આઠ હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો ચૌદ હજાર આ નવસો ઠેલી પ્લસ સફેદ ડુંગળીની આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. લાઈવ હરાજીમાં જઈને તમને એકડે એકથી બધા વકલ બતાવવાનું છે. અને પેલા ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં પહેલી વાર હો, નવા હો, આ વીડિયો તમે ફેસબુકની અંદર જોતા હો તો બંનેમાં ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી તમને હરાજીની વિડીયોઝ અહીંયા મળે છે. તો ખાસ કરીને ફોલો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. કેવા રહેશે બજાર આપણે લાઈવ હરાજીમાં જઈને તમને બતાવવાની કોશિશ કરું છું. પ્લસ આ એક રિક્વેસ્ટ છે કે હર આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો લાલ ડુંગળીનો અને સફેદ ડુંગળીનો આ ભાવ ચાલી રહ્યો છે. હમણાં થોડાક દિવસ, બે ત્રણ દિવસથી સુધારો જોવા મળી રહ્યો છે લાલ ડુંગળીમાં, નવી અને જૂની. કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈને તમને બતાવવાની કોશિશ.
ભનુ કાકા ચોવીસ થેલી ચાલો.
મીડિયમ માલ મિત્રો,
એકાશી બાજુ પચાસ સાઠ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું રૂપિયા નવ બસો એક ઠંડી બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા દસ બસો દસ દસ રૂપિયા અગિયાર બોલે ભાઈ બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ને ત્રણ અઢી ફોર બસો ચૌદ
સારું છે, ચોવીસ થેલી છે. સારું છે, સારું છે.
બસો ને ચૌદ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બસો એક એક જ ત્રાણું ચોરાણું પચાસ છન્નું નવ્વાણું બસો બાય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બસો ને વીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એટલે આપણે બસો પચીસ છવ્વીસ બસો છવ્વીસ સત્યાવીસ બસો ને સત્યાવીસ સત્યાવીસ બસો અઠ્યાવીસ દાદા ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ખાલી ગયો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન સાઠ બસો સાઠ ને ત્રણ વાત
હાલો ભાઈ, સારું છે.
બસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ માલ છે, વીસ કિલોનો ભાવ ગયો છે.
બસો ને સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા મારા હાથે યાર્ડમાં લઈ લેશો, કોઈ નો લેશો. બસો ને સાઠ સાઠ રૂપિયા બસો ને સાઠ સાઠ રૂપિયા બસો સાઠ ને સાઠ મારા સાચા મુજામાં બીજાના ભણું કાકા એક એક બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાડે સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ ને
અનિલભાઈ, ચોરાણું થેલી છે.
અડસઠ અડસઠ
સારું છે ભાઈ, સુપર છે.
અડસઠ બસો ને અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું રૂપિયા નવ ત્રણસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો ને બાર બાર ને ત્રણ વાર શિયાળા ત્રણસો બાર.
સારું છે ભાઈ, સારું છે.
ત્રણસો બાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મીડિયમ માલ પણ છે, ત્રણસો બાર રૂપિયા વીસ કિલોનો ભાવ.
બસો એકોતેર એકોતેર ને આપણા છે બસો ને એકોતેર એકોતેર બસો એકોતેર ને
હાલો ભાઈ, ઓલી સાડત્રીસ મૂકો.
બસો એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો સફેદ ડુંગળીમાં.
બસો ને એકાવન એકાવન બસો એકાવન બાવન પંચાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ ના દાદા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર ને હાલ તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ ને અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ સુડતાલીસ સુડતાલીસ ને અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ સાઠ ને ત્રણ વાર ઝટકાનો
સુપર છે હો, સુપર સારું છે.
ત્રણસો સાઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, વીસ કિલોનો
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ખાલી કરો ભાઈ.
હાલો ભાઈ, સારું છે ડાબા.
હજી
અરે જઈશો માલ.
હાલ
લાઈન તૂટી ગઈ આખી. હાલો ભાઈ, આગળ હાલો.
ઘણું ઘણા બોલો. એકાવન રૂપિયા બસો ને એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ તેર ચોવીસ પાંચ છ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યાસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી છ્યાસી ને સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બસો ચોરાણું ચોરાણું ને પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ને જીનું છે એટલે ભાઈ બસો નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ત્રણસો બોલ ભેગું ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર ને તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સત્તર સત્તર ત્રણસો સત્તર સત્તર ને ત્રણ વાર સત્તર રૂપિયા સિત્તેર
સારું છે ભાઈ. હાલો, સારું છે ભાઈ. ત્રણસો સત્તર ભાઈ.
ત્રણસો ને સત્તર રૂપિયા ભાવ આવ્યો છે.
રૂપિયા એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ને
જોવો શકો મિત્રો, ત્રણસો સત્તર વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બસો ને બાર બાર રૂપિયા બસો બાર તેર બસો ને તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બાય અહીંયા ચાર છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ ને
સારું છે, સારું છે, ઉભા રહેજો.
બસો સાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, સફેદ ડુંગળીમાં મીડિયમ માલ છે, આવી ક્વોલિટી છે, જોઈ શકો.
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ને ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન ને હિરેન બસો બસો ચોપન
બસો ને છપ્પન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, નવી ડુંગળી છે.
એકસઠ બસો ને એકસઠ એકસઠ રૂપિયા બસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર ને
કદાચ આઠસો બાણું વાળો છે.
સારું છે ભાઈ, હાલો ને.
ત્રણ વાર હિરેન બસો
બસો તોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, સફેદ ડુંગળીની ક્વોલિટી.
એકસઠ એકોતેર બોતેર પાંચસો એક અગિયાર બાર બાવીસ ત્રેવીસ
એકોતેર, પાંચસો અગિયાર, બાવીસ. હાલો, ઓલો વેચાણો ઈ જ છે.
પાંચસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પાંચસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પાંચસો ત્રેવીસ પાંચસો ત્રેવીસ
પુરુષોત્તમભાઈ ઉભા રહેજો સાહેબ.
પાંચસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પાંચસો ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ પાંચસો ને ચોવીસ ચોવીસ રૂપિયા મેદાનમાં આવી આવું પાંચસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા પાંચસો આડત્રીસ આડત્રીસ ને ચાલીસ પાંચસો ને ચાલીસ ચાલીસ રૂપિયા પાંચસો ને ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પાંચસો પિસ્તાલીસ ને
ઉભા રહેજો સાહેબ. ઉભા રહેજો સાહેબ.
પાંચસો પિસ્તાલીસ રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, સારો ભાવ ગયો છે.
રૂપિયા એકસો પચાસ એકાવન
પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ પણ માલ છે, વીસ કિલોનો ભાવ. એપીએમસી મહુવા.
અને કીધે છે પાંચસો આપી દો અને ઠેલા ભરાઈ લઈ.
રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બસો ને છ રૂપિયા વીસ કિલોનો ભાવ મિત્રો.
ચારસો રૂપિયા.
એ કેટલી થયા ગણી?
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
આ ચોરાણું થયેલી, આ ચોરાણું.
હાલો
હા,
હા,
હાલો ભાઈ,
કેટલા મેકું? થોડું કાકા ડીમાડ આપો.
એ બા વાયેલી જ લઈ લ્યો તો,
ત્રણસો એક, અગિયાર,
ત્રણસો અગિયાર.
વાયેથી જ લેજો, વાયેલી છેલ્લે લઈ લ્યો ભાઈ.
એકવીસ, એકત્રીસ. લીટી મારીને સીધી ભાઈ.
બોલે રાખો ભાઈ, સારું છે.
દાળિયા નહીં હારા, ગરધણી હોય તો ભોગાય, દાળિયા શું ભોગવું?
ત્રણસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા, ત્રણસો એકત્રીસ, એકત્રીસ ને અચાનક ભલું કાકા.
લાવો ભાઈ એક
તો આમાં હું ના પાડું? એકત્રીસ, ત્રણસો ને એકત્રીસ, એકત્રીસ.
બધું સારું છે ભાઈ,
બત્રી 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 બત્રી.
હે, બત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન,
એકતાલી કર આપણે હાલ. એકાવન ત્રેપન કર હાલ.
સારું છે.
સત્તાવન ને અઠાવન.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
બહુ આઘું છે ભાઈ યાર, તમે ખોટો બળ કરાવો યાર.
આગું છે જે માલે સારો છે.
હા, એ બા ખા.
ભાઈ ફોન મેકો ને રમેશભાઈ ઘડી. ત્રણસો ને અઠાવન, અઠાવન રૂપિયા, ત્રણસો અઠાવન.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહેજો.
હાય હાય.
જો હાઈટ કે
સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એંસી, અઢી એંસી, એકાસી, બાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાસ, ચોરાણું, નવ્વાણું, ત્રણસો, ચારસો, બે, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, અઢાર, એક, બે, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ, પચાસ, ચારસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સાઠ, ચારસો સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એંસી, એંસી, ચારસો એંસી, એંસી રૂપિયા, ચારસો એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, લવજીભાઈ, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, ચારસો બાણું, ત્રાણું,
લાવો ભાઈ, એક લાવો, આગળથી લાવો. હાલો, સારું છે જે. ઉભો રહો, ઉભો રહો. બોલે છે લવજીભાઈ, સારું છે,
ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, ચારસો અઠ્ઠાણું ને તલવાર ધતી.
સારું છે જે. ઉભો રહો. એ કેટલા છે?
ચારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આવ્યો મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો મિત્રો.
એકસો પચાસ મૂકો, એકસો પચાસ આપો તમારે.
જૂની ડુંગળી છે, સાડત્રીસ થેલી,
એકસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા, એકસો ચોપન બોલો, એકસો ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન, અઠાવન રૂપિયા, એકસો અઠાવન બોલવું ભાઈ કોઈને. અઠાવન, ઓગણસાઠ, સાઠ, ઓગણસાઠ, ત્રણ વાર.
એકસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, એકસો ઓગણસાઠ, વીસ કિલો.
એક, બે, પાંચ, દસ, બાર, પંદર, સોળ, અઢાર, અઢાર રૂપિયા, એકસો અઢાર બોલો.
જૂની ડુંગળી છે મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ.
વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકસો વીસ બોલો, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, એકસો પચીસ બોલો.
એકસો પચીસ રૂપિયા મિત્રો,
આ ત્રીસ, ત્રીસ, ત્રીસ,
ત્રીસ થેલીનો માલ છે.
એસી, છ્યાસી, નેવું, બ્યાસી, પંચાણું, છન્નું, નવ્વાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ રૂપિયા એકસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા
એકસો ને પંદર રૂપિયા મિત્રો.
એકસો પંદર એકસો પંદર રૂપિયા એક બે અઢાર એકસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ બોલો એકસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ ભાઈ
મિત્રો, નવી ડુંગળી છે.
છવ્વીસ છવ્વીસ
છવ્વીસ છવ્વીસ
હલો સારું છે.
સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ
હલો થશે
એકસો પાંત્રીસ બોલો
કોરો છે નખવાર માલ છત્રી
એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા
એકસો બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી છે, ઓલરેડી જોઈ શકો છો, મીડિયમ માલ છે. અગિયાર ઠેલી છે મિત્રો.
રૂપિયા મૂકો એક બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા એકસો સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ બોલો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
સારું છે ભાઈ.
એકસો એકત્રીસ રૂપિયા ભાવ છે
તમારામાં એવું ને
એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર એંશી બસો ને એંશી બોલવું ભાઈ કોઈને એકાશી પંચ્યાસી છ્યાસી નેવું બાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ને ત્રીસ બોલવું ભાઈ કોઈને સજુભાઈ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા
સારું છે, સારું છે.
મિત્રો. નવી ડુંગળી છે, એ ત્રણસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ઊંચો ભાવ ગયો છે આજનો નવી લાલ ડુંગળીમાં, જોઈ શકો છો.
સાડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાર રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ બોલો એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા
એકસો ને ઓગણપચાસ રૂપિયા નવી ડુંગળી છે મિત્રો.
એકસો પચાસ એકાવન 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 રૂપિયા એકસો એકાવન મને ન લેતો. પંચાવન સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા પંચ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બસો
સારું છે,
નવી લાગે.
ચાલીસ બોલો બસો ચાલીસ
સારું છે.
એકતાલીસ તેતાલીસ
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ
ઓગણપચાસ
પચાસ પચાસ.
ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો બસો એકસઠ ત્રણ વાર
નવી ડુંગળીના બસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બોલો
પડતો નહીં, બીજું કઈ નહીં.
રૂપિયા
હાલો ભાઈ, હાઠ હાલો ગોલ્ડ કિંજો.
એકસો પચાસ મૂકો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલવું છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલવું ભાઈ એકસો બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ
મિત્રો, નવી ડુંગળી છે.
ફુકલ માલ છે હાવ.
પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ
આપણું ગ્રેડિંગ આવે. તમે લ્યો છો ક્યાં? આખા ઉભા રહી જાઓ, તમને થોડું ગમે. બોલું.
મિત્રો, એકસો પંચોતેર રૂપિયા નવી ડુંગળી.
લઈ લો, લઈ લો ભાઈ, ગુણ લઈ લો, લઈ લે પાછળથી. થોડો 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 થોડો, બધું સુપર હશે, ગોળ ઘડી બધી. લઈ લે ભાઈ, ગુણ લઈ લે, ગેરંટી એમાં.
એકસો સત્તર થેલા.
મિત્રો, નવી ડુંગળી છે, સુપર માલ.
બસો બે, બસો ને બે રૂપિયા બે વાર બસો બે, બસો ને બે રૂપિયા એક બે અઢી વાર બસો બે ભાઈ કોઈને બોલો.
થોડો થોડો પાછળથી થોડો
પાંચ બસો પાંચ પાંચ છ અગિયાર બાર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ
થોડો થોડો. હા, એમ ઢીલા શું કરવા પડો? બધા કડક છે, ક્યાંય થેપો કાંઈ નહીં આવે. થોડો થોડો
બસો છવ્વીસ રૂપિયા છવ્વીસ બોલવું ભાઈ કોઈને. સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ
લઈ લો, લઈ લો, થોડો થોડો
બસો સત્યાવીસ બોલવું ભાઈ કોઈને. સત્યાવીસ સત્યાવીસ રૂપિયા
લઈ લો, લઈ લો પાછળથી.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ બોલો. બસો છત્રીસ છત્રીસ રૂપિયા.
નહીં, સુપર છે, સારું હોય સારું કેવું પડે. ભર્યું હોય ખબર, માથે ઉભો.
બસો છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, નવી ડુંગળી છે. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. આવા રોજ હરાજીના વીડિયો જોવા માટે લાઇક, આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલશો.
ઓગણચાલીસ રૂપિયા, એકસો ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા આશા, એકસો તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ આશા, બેતાલીસ ને ત્રણ વાર.
સાઈઝ વાળો માલ છે, હાલો ને ભાઈ.
એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા બોલો ભાઈ, એસી એસી રૂપિયા, એકાસી, બ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, એકાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, સો, એક, બે, ત્રણ, ચાર, છ, સિત્તેર, બાર, ચૌદ, સત્તર, સત્તર રૂપિયા, એકસો સત્તર પેસેફિક.
મિત્રો, જૂની ડુંગળી છે,
હાલો ભાઈ, બત્રીસ થેલી, બત્રીસ થેલી હાલો.
એકસો જૂની ડુંગળી છે મિત્રો.
હાલો ભાઈ, બત્રીસ થેલી ટોપ બિયારણ માલ હાલો ભાઈ.
બસો મૂકી દઉં ભાઈ. એકસો પચાસ, પચાસ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, એકોતેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર, તોતેર,
સાઠ સાઠ એકોતેર.
સારું છે ભાઈ.
તોતેર રૂપિયા, એકસો તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી રૂપિયા બોલો, એકસો ચોરાસી, ચોરાસી રૂપિયા કોઈને ચોરાસી ને.
એક મિનિટ, એક મિનિટ. ટોપ ગેરંટી વાળો માલ છે. એક મિનિટ કાના ભાઈ.
એકસો ને ચોર્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ.